જય સ્વામિનારાયણ. તારીખ 15/2/2025, મહાવદ ત્રીજ, શનિવાર. ભગવાન શ્રી હરિની આજ્ઞાએ ગોપાળાનંદ સ્વામી દર વર્ષે એક મહિનો ખાસ જૂનાગઢ પધારતા અને મંદિરમાં નિવાસ કરી કથા વાર્તાથી સૌને સંતોષ પમાડતા. સંવંત 1901ની સાલમાં જેઠ મહિનામાં સ્વામી જૂનાગઢ પધારેલા ત્યારે કેટલાક સત્સંગીઓએ પોતાના કઠણ દેશકાળની સુખ દુઃખની વાતો સ્વામી આગળ કરી. સર્વે સત્સંગીઓને દુઃખ નાશ પામે એવી પ્રાર્થના કરી. ત્યારે સ્વામીએ ભીમ એકાદશીના સમયાની સભામાં વાતો કરતા વર આપેલ કે કોઈ પણ સત્સંગીને ગમે તેવું દુઃખ આવે અથવા શરીર સંબંધી કે માનસિક કોઈ પીડા હોય, અગર અશાંતિ થાય ત્યારે જૂનાગઢ મંદિરમાં મહાપૂજા કરાવવી. કઠિનમાં કઠિન દુઃખ અથવા વિઘ્ન હશે તે પણ મહાપૂજા કરવાથી ટળી જશે એવા અમારા આશીર્વાદ છે. મહાપૂજામાં ભગવાનના સર્વે અવતારો તથા મુક્તોનું વેદ વિધિથી ષોડશોપચાર પૂજન થાય છે. અતિશય વિશુદ્ધ વાતાવરણમાં પૂર્ણ શાંતિ સાથે એકાગ્ર ચિત્તથી દ્રઢ વિશ્વાસપૂર્વક ભક્તિપૂર્ણ હૃદયથી ષોડશોપચાર વિધિથી મહાપૂજા થતી હોય ત્યાં સર્વે દેવો અને પ્રભુ સાક્ષાત પધારે છે. આ પ્રમાણે કહીને ગોપાળાનંદ સ્વામીએ પોતાની પૂજામાંથી શાલિગ્રામ તથા મહાપૂજાનું પાથરણું કાઢી આપ્યું. પછી બ્રહ્મચારી શ્રી વાસુદેવાનંદજી પાસે તુરત મહાપૂજા કરાવવાનો પ્રારંભ કરાવ્યો. ગોપાળાનંદ સ્વામીએ આપેલ SHREEJI પ્રસાદીના તે શાલિગ્રામનું મહાપૂજામાં હંમેશા પૂજન થાય છે. આ રીતે ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદ પામીને સૌ સાધુ સત્સંગીઓ ધન્ય થયા. ગુણાતીતાનંદ સ્વામીએ સર્વે સત્સંગીઓને મહાપૂજાનો મહિમા સમજાવી મંદિરમાં મહાપૂજા કરાવવાની આજ્ઞા કરી. SHREEJI મહારાજના કૃપાપાત્ર સત્સંગી ઉના ગામના નગર શેઠ ગણેશ શેઠ હતા. તેમના ભત્રીજા નગર શેઠ વલ્લભજી શેઠ જૂનાગઢ રાજ્યના બહુ જ માનીતા અને પ્રખ્યાત સત્સંગી હતા. ઉના મહાલનો બધો વહીવટ સરકાર વતી તેઓ કરતા. એક વખત શેઠશ્રીને રાજ્ય સાથે વ્યવહાર બાબતે મોટો વાંધો પડ્યો. કેટલોક સમય ગયો છતાં તેનો કોઈ ઉકેલ થયો નહીં. શેઠ જૂનાગઢ આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીને પોતાની ઇજ્જત, આબરૂ અને ધનમાલની હાનિ બાબતે ઘણી વાતો કરી. ત્યારે સ્વામીએ કહ્યું કે મૂંઝાશો નહીં, સ્વામિનારાયણ પ્રભુ સર્વોપરી છે એમ સમજી ભજન કરો અને 4 મહિના સુધી જૂનાગઢ મંદિરમાં મહાપૂજા કરાવો. SHREEJI કૃપાથી બધી હરકત નષ્ટ થશે.
શેઠે તરત જ જૂનાગઢ મંદિરમાં મહાપૂજા કરાવવાનો સંકલ્પ કર્યો. ત્યાં બન્યું પણ એવું કે એ જ રાત્રિએ જૂનાગઢના નવાબ સાહેબે શેઠને યાદ કર્યા અને સવારે શેઠને માળિયા હતા ત્યાંથી બોલાવીને ઘણા આદર સાથે કેટલાક હકો લખી આપ્યા અને અધિકારીઓ મારફત ઉનામાં શેઠનું ખૂબ સન્માન કર્યું. તેથી તેઓ યશ આબરૂ સાથે સુખ સંપત્તિ મેળવીને શાંતિ પામ્યા. વંથલીના પટેલ લક્ષ્મીદાસભાઈએ પણ એક વખત મુશ્કેલી પ્રસંગે મહાપૂજાઓ કરાવેલી. પંચાળા દરબાર ઠાકોર ઝીણાભાઈના પૌત્ર દાજીભાઈ દર સાલ ચાતુર્માસની મહાપૂજાઓ કરાવતા. દાજીભાઈને એક વખત જૂનાગઢ રાજ્ય તરફથી મુશ્કેલી આવેલી, તેથી તેમણે બાળમુકુંદદાસ સ્વામી પાસે દુઃખિત હૃદયે વાત કરી. ત્યારે સ્વામીએ કહ્યું કે તમે જૂનાગઢ મંદિરમાં 6 મહિના સુધી અખંડ મહાપૂજા કરાવો, તમારું દુઃખ ચોક્કસ દૂર થશે. કારણ કે ગોપાળાનંદ સ્વામીએ સંત હરિભક્તો આગળ અનેક વખત કહેલ કે સત્સંગીઓના ભૂત પ્રેત સંબંધી દુઃખ ટાળવા જેમ સારંગપુરમાં હનુમાનજી પધરાવ્યા છે તેમ અમે જૂનાગઢમાં મહાપૂજા શરૂ કરાવી છે. મહાપૂજાથી સર્વે દુઃખની નિવૃત્તિ થશે, આવો ગોપાળાનંદ સ્વામીએ આશીર્વાદ આપેલો છે. રાજકોટના પ્રતિષ્ઠિત સત્સંગી મિસ્ત્રી લખમણ ખેંગાર સરકારી બાંધકામ કરતા. રાજકોટમાં રેલનું જંકશન તથા ભીસરીનું મોટું તળાવ તેમના હસ્તક બંધાયું. તેમાં મોટા સાહેબ સાથે વાંધો પીડ્યો, ઘણી મુશ્કેલીઓ આવી. એ વખતે બાલમુકુંદદાસ સ્વામી રાજકોટ પધાર્યા. મિસ્ત્રીએ દુઃખની વાત કરી ત્યારે સ્વામીએ હિંમત આપીને કહ્યું કે મિસ્ત્રી, તમે કોઈ પ્રકારની ચિંતા કરશો નહીં, મહાપૂજા કરાવો, SHREE HARI તમારું રૂડું કરશે. મિસ્ત્રીએ મહાપૂજા કરીને એ જ સમયે ત્યાંથી મોટા સાહેબની બદલી થઈ. તેમની જગ્યાએ જે સાહેબ આવ્યા તેમના દિલમાં એવી પ્રેરણા થઈ કે મિસ્ત્રીના જે પૈસા રોક્યા હતા તે આપી દીધા. એટલું જ નહીં પણ બીજા નાના મોટા 17 કામ લખમણ ખેંગારને આપ્યા. એ જ વર્ષમાં એમને મોટો લાભ રહ્યો. તેથી સત્સંગમાં હજારો રૂપિયાની મિસ્ત્રીએ સેવા કરી. હાલ પણ યોગીવર્ય ગોપાળાનંદ સ્વામીએ પ્રવર્તાવેલ મહાપૂજાની વિધિ સંતો ભક્તો કરીને શ્રીહરિની પ્રસન્નતાને પ્રાપ્ત કરે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. બ્રહ્મનિષ્ઠ સંતોમાંથી.